દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 20 ઓગસ્ટ 2025. જોઈએ આજના સમાચાર.
The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ.
સમગ્ર ગુજરાતમાં જેની ગણના થાય છે એવી ગાંધીધામ ચેમ્બર મધ્યે 76માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ. રાષ્ટ્રના 79માં સ્વતંત્ર દિન નિમિત્તે ગાંધીધામની અગ્રણી વ્યાપારી સંસ્થા The Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રાંગણમાં ચેમ્બરના પ્રમુખ શ્રી મહેશ ભુજના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમણે દેશ આજે આઝાદીના 78 વર્ષ પૂર્ણ કરી 79માં વર્ષમાં પ્રવેશ કરી આઝાદીનો પર્વ ઉત્સાહ અને ગૌરવભેર ઉજવી રહ્યો છે, ત્યારે સંકુલના તમામ નગરજનો અને સમગ્ર દેશવાસીઓને ગાંધીધામ ચેમ્બર તરફથી હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી હતી. સંકુલના સર્વગ્રાહી વિકાસ અંગે ચેમ્બરની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી વિકાસના દરેક કાર્યોની સાથોસાથ સંકુલને સ્પર્શતા વિવિધ પ્રશ્નોના નિરાકરણ અંગે પણ ગાંધીધામ ચેમ્બર આપ સૌના સાથ અને સહકારથી હંમેશા કાર્યરત રહેશે અને સંકુલના તથા રાષ્ટ્રના વિકાસમાં હંમેશા યોગદાન આપતી રહેશે તેમ તેમણે જણાવ્યું હતું અને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ગાંધીધામ ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણી એ સૌને આજના પર્વ પ્રસંગે અભિનંદન પાઠવી ચેમ્બરના રિનોવેશનમાં થઈ રહેલ પ્રેસિડેન્ટ ઓફિસ વિંગ અને સેક્રેટરીએટ ઓફિસની મુલાકાત લેવા સૌને આમંત્રણ આપ્યું હતું. આ પ્રસંગે ચેમ્બરના પૂર્વ પ્રમુખો સર્વશ્રી તેજા કાનગડ, પારસમલ નહાટા તેમજ ચેમ્બરના હોદ્દેદારો, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી તથા કાર્યવાહક સમિતિના સભ્યો તથા શહેરના અગ્રગણ્ય લોકો, ઉદ્યોગપતિઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग।
પ્રક્રિયાઓ का સરલીકરણ, કાર્યકુશળતા में સુધાર, વ્યાપાર કરને में સુગમતા. દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.